છે. આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. આ આ આખું જે સ્ટ્રક્ચર છે ને ભાઈ, એ આ ચાર થાંભલી ઉપર જ છે. અને મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ભાવનગરથી જે વીસેક કિલોમીટર દૂર છે ઘોઘા, ત્યાં ઘોઘા આવી ગયા છીએ. અને ઘોઘા જે છે પાંચસો થી સાતસો વર્ષ જૂની એક મસ્જિદ છે. તમે જે મારી પાછળ જોઈ રહ્યા હશો કે જુમ્મા મસ્જિદ નામ છે અને જુમ્મા મસ્જિદની ઘણી બધી વિશેષતાઓ છે. જુમ્મા મસ્જિદ, મસ્જિદો બધી છે ઘણી બધી, પણ આ મસ્જિદની અંદર એક જે લાકડાનું જે કામ છે, આખી કલાકૃતિ છે, એ આખી અલગથી છે. તો ખાસ કરીને આજે આપણે આ મસ્જિદને છે એ એક્સપ્લોર કરીશું. આ મસ્જિદમાં એવી તો શું વસ્તુ છે અને જેને કહેવાય ને કે આજના સમયે અડીખમ ઊભી છે, આજની જે ડિઝાઇન છે એ એની હારમાં નથી આવતી એવી અલગ પ્રકારની આખી મસ્જિદ છે. અને કહેવાય છે કે પાંચસોથી સાતસો વર્ષ જૂની આ મસ્જિદ છે, જુમ્મા મસ્જિદ છે અને ઘોઘાના જે મોરા વિસ્તાર છે ત્યાં આગળ આવેલી છે. તો ખાસ કરીને વિડીયો જોવાનું ચૂકતા નહીં. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ ઘોઘાની જે જુમ્મા મસ્જિદ. મિત્રો, હવે આપણે જે હું તમને દ્રશ્યો બતાવીશ, આ જે છે એ આખા જે જુમ્મા મસ્જિદ જે તમે જોવો છો, અહીંયા લખેલું છે કે જુમ્મા મસ્જિદ મોરા, બરાબર છે, મોરા લખેલું છે. અને આ આખી જે મસ્જિદ છે એ આવેલી છે, બરાબર છે. મસ્જિદો ઘણા પ્રકારની હોય છે, બરાબર છે, પણ આ મસ્જિદ છે એ ખૂબ જ જૂની અને એક પોતાનું અલગ જ તે સ્થાન ધરાવે છે. આપણે અંદર જશું, બરાબર છે, અને આપણે જોશું કે મસ્જિદની અંદર કઈ કઈ રીતનું. અહીંયા પેલા સેનમાં આવી જાવ તો આખી જગ્યાની વાત કરીએ ને, બહુ મોટી જગ્યા છે. જો તમે જોશો આખી મસ્જિદની અંદર ખૂબ જ મોટી જગ્યા છે, જેના મિનારા છે એ આખા અલગ અલગ ટાઈપના છે, જૂનવાણી જે મિનારા છે તમે જોશો. અને આપણે અંદર જાશું અને વાત કરશું, જે આખો અંદર જશું ને એટલે આખો મોટો આખો સેન છે, જે તમે જોશો આખો જૂનવાણી ટાઈપનો આખો જે સેન આવેલો છે. અને એક અહીંયા અલગથી જે આખો અંદર એક ટાંકો છે, આગળ વજુખાનું છે, તમે જોશો. અને અત્યારે થોડું ઘણું કામ ચાલુ છે. બાજુમાં જે જમાતખાનાનું અહીંયા વજુખાનું છે, તમે જોશો. અહીંયા એક ખૂબ જ મોટો જેને કહેવાય કે હોદ, એ હોદ આવેલો છે. જુઓ, મસ્ત છે, એક હોદ છે. આ બધી વસ્તુ છે એકદમ જૂની જ છે આખી વસ્તુ જે તમે જુઓ છો, જેની ડિઝાઇન. આની પહેલા અમે તમને ભાવનગરની જુમા મસ્જિદ બતાવી હતી, એમાં અલગ અલગ કલાકૃતિ છે. અને આ આગળની જે આ મસ્જિદની જે છે સેન છે એ તમે જુઓ છો, આખી અલગ પ્રકારની, બરાબર છે. અને બીજી બીજી વસ્તુ હું તમને એ કહેવા માંગીશ કે આપણે પહેલા મસ્જિદ જે બતાવી હતી ઘોઘાની મુનારવાડા, મુનારવાડામાં જે આવેલી ક્રોસ કિબલા મસ્જિદ છે, એની પછીની આ મસ્જિદ છે બીજી મસ્જિદ જે ખૂબ જ જૂની છે, બારવાડાની, મુનારવાડાની બારવાડાની જે મસ્જિદ હતી એ હવે ચૌદસો વર્ષ જૂની. હવે આપણે આ મસ્જિદની વિશેષતા શું છે એ આપણે જોશું, અંદર જાશું. જુઓ, હવે અંદર તમે આવશો ને એટલે એક અલગ પ્રકારની તમને ફિલિંગ આવશે. એટલી બધી તમને એમ થશે કે કોઈ ઓલ્ડ ઓલ્ડ જગ્યાની અંદર આપણે હોઈએ એ રીતની આખી. જુઓ, ખૂબ જ ખૂબ જ જબરજસ્ત વસ્તુ છે, જુઓ. અને બીજી આની વિશેષતા કહીએ ને તો તમને થાંભલી બતાશે. આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. આ આ આખું જે સ્ટ્રક્ચર છે ને ભાઈ, એ આ ચાર થાંભલી ઉપર જ છે. અને ઉપર તમે જોશો તો આખી જે લાકડાની બનેલી આ આખી મસ્જિદ છે અને એનું તમામ પ્રકારનું જે છે ને એ આ ચાર પિલોર એ મહત્વના છે, જે તમે જુઓ છો. અને આ આ આ આ જે તમે જોશો આ ફાનસ છે. એક સમયની અંદર જ્યારે લાઇટની સુવિધા નહોતી ત્યારે આની અંદર જે આખું જે ફાનસ છે એ ફાનસથી સળગાવવામાં આવતું હતું. તમે જોઈ શકો છો આ ફાનસ છે. આ પણ ફાનસ જેવું જ લાગે છે. આની અંદર પણ દીવા જ મૂકવાના. આ ફાનસ છે, તમે જોશો આ બધા ઓલ્ડ પ્રકારના ફાનસ છે, જુઓ તમે. પછી આ ફાનસ છે, બરાબર. એટલે આ મસ્જિદ કંઈક ને કંઈક એટલી જૂની છે. અને અને આ ફાનસ છે, જુઓ આ બધા છે ને ફાનસ જ છે જે તમે જુઓ છો. અને ઉપરનું જે હું તમને આખું આ ઢાંચું બતાવું છું એ તમે જુઓ છો કે આખું લાકડાનું છે. ત્યાંથી જો એક અહીંયા એક જગ્યા કાકા આપણને દાઉદભાઈ કહે છે, અહીંથી આ ઓપન થઈ જાય અને આનું ક્યારેય પણ સમારકામ કરવું હોય કે કાંઈ કામ કરવું હોય અથવા કાંઈ લીકેજ હોય, પાણી બાણી આવતું હોય તો અહીંથી તમે જઈ શકો છો. એ સમયમાં એટલા જબરજસ્ત જેને કહેવાય કે એન્જિનિયર એન્જિનિયર હશે કે એ લોકોએ એટલું બેસ્ટ આ જે કલાકૃતિનો જેને કહેવાય કે નમૂનો એક જે રજૂ કરેલો છે એ જબરજસ્ત છે. જુઓ અહીંયા આગળ પણ આ એક બીજું જે છે એ આખું ઓપન, એટલે આની અંદરથી જવું હોય તો એ રીતે છે. અને આની જે દિવાલોની આપણે વાત કરીએ, બધી બનાવટ છે ને જૂની છે. તમે જુઓ છો કે આ મહેરાબ છે એક, હા, આ
આ એક છે તકતી વર્ષો પહેલાનું કાબા શરીફની.
એક આ વર્ષો પહેલાની કાબા શરીફની જે તકતી છે કે સૌથી પહેલા આવું હતું, આવું હતું, આવું હતું અને હાલમાં આ રીતનું છે, બરાબર. હવે આ જે આપણે વાત કરીએ ને ભાઈ, આ દિવાલ, આખી દિવાલ છે ને જૂની છે. આ તમે જોશો મહેરાબ, બરાબર. આ એક મહેરાબ છે, આ આખી દિવાલ છે એ જૂની દિવાલ છે જે તમે જોવો છો. અને આ એનું જે મિંબર જે પહેલાના સમયમાં બનાવેલું છે, આ મિંબરની અંદર જે આ આ છે ને ભાઈ, આ વસ્તુ બહુ યુનિક છે આખી. ગુલદસ્તા જે મૂકેલા છે ને એ બહુ જબરજસ્ત છે. અને પછી જે આ મેઇન મહેરાબ છે જુઓ, અને એની ફરતે જે આખી જે આ કલાકૃતિની આખી જે ડિઝાઇનો છે ને એ આજની હાલના ટાઈમમાં કોઈ જગ્યાએ તમને આવી જોવા મળશે નહીં. અને હવે આપણે જે આખી મસ્જિદ તો મેં તમને બતાવી, જો અહીંથી તમે જોઈ શકો છો કે આખી જે આખી આ મસ્જિદ છે ને એટલી વિશાળ છે કે જેની કોઈ વાત ન પૂછો. હવે જે આ ઉપરની જે આખી તમને કલાકૃતિ બતાવી છે તમે જુઓ છો, આખું જે છે ને આખું લાકડાનું જ છે ભાઈ, પ્યોર સાગ, પ્યોર સાગનું લાકડું આ મસ્જિદની અંદર આખું પ્યોર સાગનું લાકડું. અને બીજી વસ્તુ એમ કહેવામાં આવે છે કે આ મસ્જિદ છે એ કદાચ ને મુગલોના ટાઈમમાં, કેમ કે ઘોઘા એક સમયે એટલું મોટું બંદર હતું, વેપારનું સાધન હતું, લોકો એટલા બધા બહારથી આવતા હતા, જેને કહેવાય ને કે હેડ ઓફ the point. આ પોઈન્ટ એવો હતો જેને કહેવાય કે અરબ સમુદ્રથી બહારથી લોકો એટલા બધા આવતા હતા. ભાવનગર, ભાવનગર જિલ્લા અને એક સમયનું બહુ મોટું હતું. એટલે કે આ જુમ્મા મસ્જિદ છે એ માટે ને એ સમયમાં જે મુસ્લિમો નમાજ પઢવા માટે છે બનાવ બનાવી હશે. અને જેને કહેવાય કે અલગ પ્રકારની આખી જે કલાકૃતિઓ છે, તમે જોવો છો કે એના ખાલી બાયણા કેટલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ તો અંદર આવવાના ખાલી એન્ટ્રન્સ છે. એટલે ઘોઘામાં આવડી મોટી મસ્જિદ નહીં હોય, જગ્યાવાળી નહીં હોય અને આવી કોઈ કલાકૃતિ નહીં હોય, બરાબર? એટલે કે બીજી મસ્જિદ આ છે, પેલી આપણે જે ક્રોસ કિબલાવાળી મસ્જિદ જોઈ ઈ, અને બીજી આ, પછી આ હોય.
એના પછીની હોય તો આવો.
એટલે કંઈક ને કંઈક છે એ આ મસ્જિદનું સ્થાન અલગ છે. અમે તમને આ બધા જે ઝુમ્મરો છે, એના ફાનસો છે, એ બધું ઘણું બધું એવું ઓલ્ડ વસ્તુઓ છે જે અમે તમને બતાવી. હવે આપણે ખાલી ઉપર જઈને આ ઢાંચું જોશું, જે એનું મેઇન જે લોકોને આકર્ષે છે, જે કલાપ્રેમી લોકોને આકર્ષે છે, એ આની વસ્તુ છે આ લાકડાવાળું જે એનું છત છે એ હવે આપણે ઉપર જઈને જોશું છત. મિત્રો, આ દ્રશ્યો છે ઉપરના, જે અમે તમને જે નીચેથી આખું જે ઢાંચું બતાવ્યું તે તમે જોયું છે કે આખું લાકડાનું બનેલું હતું ને ઉપરની જે બનાવટ છે એ તમે જોઈ રહ્યા છો. જો આ આખા મિનારા છે, આ જે આપણે જુમ્મા મસ્જિદ જે મોરા વિસ્તારની અંદર આવેલું છે, સામે તમે જોવો છો કે તમને લાઇટ હાઉસ પણ બતાવી છે, બરાબર છે. અને આ જે છે આખું ઢાંચું ઉપરનું, અને આની નીચે જે આખી બનાવટ છે જે ખુલ્લી, જેને આપણે કહેવાય કે લાકડાની, અને આ બેયની વચમાં દાઉદભાઈ જગ્યા હશે ને,
હા, જગ્યા આપણે અંદર હાલી શકીએ આમ સીધા આપણે.
આની અંદર એવી વિશેષતા છે કે આની અંદર છે ને તમે વચમાં હાલી શકો એટલી બધી જગ્યા છે. અને એની નીચે છે ને આખી છત છે જે લાકડાની આ બનેલી છે, એ તમે જોતા હશો, એ આખી એ છત છે.
હા, એ લાગ
અને ખૂબ જ જબરજસ્ત જે સમયની અંદર પણ આ બનાવવામાં આવ્યું છે, જેના દ્વારા બનાવવામાં આવ્યું છે, એ જેને કહેવાય કે કલાનો અદ્ભુત નમૂનો છે. જે અહીંથી તમે જે જોઈ રહ્યા છો આ આખી જે મસ્જિદ છે અને આ આખો જે ઘોઘાનો જે મોરા વિસ્તાર છે એ વિસ્તાર આવેલો છે ને આ જે મસ્જિદ છે એ ત્યાં આગળ આવેલી છે જે તમે જોવો છો. અને આ એની આખી બનાવટ છે. એટલે ખાસ કરીને આજે આ વિડીયો બનાવવાનો અમારો મકસદ એ જ હતો.
આ જે છે ને એ શું કે છે, એ ઇટાલીની છે આ.
હા, આ આ જે આખી જાળી નાખેલી છે ને એ એમ કહેવામાં આવે છે કે આખી ઇટાલીની છે.
ગાડી છે.
એ સમયમાં જુઓ, આજે તમે જાળી જોઈ રહ્યા છો, આખી મસ્જિદની જે આ ઊભી જે જાળી છે એ કહેવાય છે કે ઇટાલીની છે ને આની બનાવટ છે એ આખી અલગ જ પ્રકારની જેને કહેવાય કે બનાવટ જે છે એ ભાવ આપણે ભાવનગરથી વીસ કિલોમીટર દૂર જે જુમ્મા મસ્જિદ આવેલી છે ને આ મોરા વિસ્તાર છે. અને ખાસ આજે જેને કહેવાય કે આ વિડીયો બનાવવા માટે અમે અહીંયા આગળ આવી ગયા હતા. વિડીયોમાં તમને મજા આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને આપના ધ્યાનમાં પણ આવી કોઈ જૂની પુરાતન મસ્જિદો હોય, કોઈ પણ એવી ધરોહરો હોય તો અમે અમને તમે કોન્ટેક્ટ કરી શકો છો, મેલ ઉપર મેલ કરી શકો છો. અમારો મોબાઈલ નંબર પણ ઘણા લોકો પાસે છે, મોબાઈલ પણ તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરી અમે લોકોની સામે આવી તમામ પ્રકારની માહિતી છે એ લાવી શકીએ અને લોકોને જાણકારી આપી શકીએ. તો આવી રીતે નવી નવી પ્રકારની અલગ અલગ પ્રકારની માહિતી તમારે જોવી હોય, તમે અમારી ચેનલમાં નવા છો તો બેલ આઇકનને પ્રેસ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી તમામ પ્રકારની નોટિફિકેશનો છે એ આપ સુધી મળતી રહે. અને વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અમે લીધું.